નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. રેશન કાર્ડ ધારકો માટે કે ભાઈ જૂન મહિનાથી 1000 રૂપિયાની સહાય મળવાની હતી, તો એ બાબતે શું સમાચાર છે? તમે લગભગ તમામ જગ્યાએ એવું જોયું હશે, વિડીયો પણ જોયા હશે, તો શું ખરેખર એ શું સમાચાર છે જાણીએ. તો આ રીતે તમે સમાચારો જોયા હશે કે રેશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની સહાય, દર મહિને 1000 બરાબર છે, બસ કરવું પડશે આ કામ, એવા સમાચારો તમે જોયા હશે. તમે ફક્ત ગૂગલ સર્ચમાં કરશો તો આ ઘણું બધું જાણવા મળશે અને એવું પણ જાણવા મળશે કે જૂન મહિનાથી અરજી કરી શકાશે. દાખલા તરીકે આ સમાચાર છે, તમે જોઈ શકો છો કે કેવી રીતે અરજી કરવી, તમામ વિગતો આવી ગઈ છે. પરંતુ ખરેખર શું સમાચાર છે, સાચા છે કે ખોટા એ જાણીએ. તો જૂન મહિનાથી તેના ફોર્મ ભરાવાની વાત પણ થઈ હતી, પરંતુ અહીં ડીએસઓ ગાંધીનગર એટલે કે જિલ્લા પુરવઠા અધિકારી ગાંધીનગર દ્વારા એમના ટ્વિટર મારફતે મિત્રો જણાવવામાં આવ્યું છે. આ એમનું ઓફિશિયલ એકાઉન્ટ જે હવે એક્સ તરીકે ઓળખાય છે ટ્વિટર, તેના ઉપર તેમણે જાણ કરેલી છે. તેમણે જણાવ્યું છે કે તમામ જાહેર જનતાને જણાવવાનું કે રેશન કાર્ડ ધારકોને અનાજની સાથે દર મહિને રૂપિયા 1000 આપવાના સમાચાર તદ્દન ખોટા છે. આવી કોઈ જાહેરાત સરકારશ્રી તરફથી કરવામાં આવેલ નથી, જેથી ગેરમાર્ગે દોરવાવું નહીં. આ સમાચારને રદિયો આપવામાં આવે છે. તો આ સમાચાર એક ફેક સમાચાર હતા. ઘણા બધા મિત્રોએ વિડીયો પણ બનાવ્યા, યુટ્યુબની અંદર લાખોની અંદર લોકોએ જોયા પણ છે, પરંતુ છેવટે આ સમાચાર ખોટા છે. આવી કોઈ પણ જાહેરાત થઈ નથી. એટલે આપ જ્યારે પણ આવા સમાચાર જોતા હો ત્યારે તેનું ફેક્ટ ચેક કરો કે શું સમાચાર છે. પછી તમને કોઈ પણ પ્રકારની મોબાઈલની અંદર લિંક આપવામાં આવે કે જેની અંદરથી જે તમને લોભામણી જાહેરાતો હોય તેનાથી પણ દૂર રહેવું જોઈએ. તો આવા કોઈ સમાચાર નથી, બરાબર છે. જૂન મહિનાથી ફોર્મ ભરાવાના હતા એ પણ વાત તદ્દન ખોટી છે. જ્યારે પણ માહિતી હકીકત આવશે, સાચી આવશે, ત્યારે અમે તમને યુટ્યુબ દ્વારા જણાવતા રહીશું, જેથી અમારી સાથે જોડાયેલા રહેશો. જો સરકાર 1000 રૂપિયા આપવાની હોય દર મહિને તો તેની જાહેરાત છાપામાં પણ એ લોકો આપતા હોય છે કે આ પ્રમાણે છે. પછી એમની ઓફિશિયલ એકાઉન્ટો છે, દાખલા તરીકે ઇન્ફોર્મેશન ગુજરાત માહિતી ખાતા, તેના ઉપર આપ જાહેરાત આવતી હોય છે, ત્યાં પણ આવી કોઈ પ્રકારની જાહેરાત નથી. જેથી કોઈ પણ સમાચાર એ તથ્ય અને ફેક્ટ આપણે જોવા જોઈએ. Thank you, આભાર. આ રીતે મળતા રહીશું. Thank you.